જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ એલજી Bhaktibhav યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ બાવન શ્રી શંકર ચૈતન્ય ભારતીજીની રજૂઆત કરીશું. ભારતને ધર્મ પ્રધાન દેશ કહેવાય છે. ધર્મની પરાકાષ્ઠા આધ્યાત્મિકતા છે અને આધ્યાત્મિકતા સાધનાથી સિદ્ધ થતી હોય છે. સાધનાની બાબતમાં ભારતીય આધ્યાત્મિક ક્ષેત્રમાં એટલી બધી પ્રચુરતા છે કે સામાન્ય વ્યક્તિ અટવાઈ જાય. ભક્તિ, સેવા, કર્મ, યોગ, તંત્ર, મેલીવિદ્યા, જ્ઞાન વગેરે અનેક માર્ગો અને પ્રત્યેક માર્ગના અસંખ્ય ઉપમાર્ગો દ્વારા સાધના કરવાનું તે તે માર્ગીઓ લોકોને સમજાવતા હોય છે. અસ્થિર મનવાળો સાધક વારંવાર માર્ગો બદલતો હોય છે અને અસંતોષની સાથે નિષ્ફળતા વહોરતો હોય છે. આ માર્ગ સારો કે પેલો, તેની ભાંજગડમાં ઘણાનું આખું જીવન અટવાઈ જતું હોય છે. એક જ માર્ગ કરતાં તેમાં વિકલ્પ પણ હોય તો તેથી રુચિ તથા ક્ષમતા પ્રમાણે સરળતા રહે, પણ બેસુમાર માર્ગો તો મોટા ભાગે અવ્યવસ્થા તથા અનિશ્ચિતતા જ જન્માવતા હોય છે. ઘણીવાર પારસ્પરિક વિખવાદ પણ ઉભરાતા હોય છે. મારી માફક અસંખ્ય સાધુઓ અંતે તો સાધના કરવા જ સાધુ થતા હોય છે. થોડા સમય વિદ્યાધ્યાનની સાધના કરીને મારે પણ અંતે તો કોઈ આત્મકલ્યાણની સાધના જ કરવાની હતી, એટલે એ દિશામાં મારી શોધખોળ ચાલ્યા કરતી. હું ઈશ્વરવાદી હતો, ભક્તિમાર્ગી હતો. મને જાપ કરવા બહુ ગમતા. મેં જીવનમાં જે કંઈ પ્રાપ્ત કર્યું છે તે જાપ દ્વારા જ પ્રાપ્ત કર્યું છે. જાપમાં અમાપ શક્તિ છે, તેની મને અનેકવાર પ્રતીતિ થઈ છે. તેમ છતાં આનાથી પણ વધુ કોઈ ઊંચી સાધના હોય તો તેની શોધ કરતા રહેવાની મારી તત્પરતા હતી. એટલે હું પ્રસિદ્ધિ અપ્રસિદ્ધિ પ્રસિદ્ધ સાધુ સંતો પાસે જતો હતો. તે સમયે કાશીમાં સ્વામી શંકર ચૈતન્ય ભારતી ઊંચી કોટીના વિદ્વાન, ત્યાગી તથા સાધક પુરુષ હતા. ગંગા કિનારાના લલિતા મઠના છેક ઉપરના માળે સામાન્ય રૂમમાં તે રહેતા. સ્નાન કરવા સિવાય તે ભાગ્યે જ નીચે ઉતરતા. લોકોની સાથે તેઓ સંપર્ક રાખતા નહીં અને લોકોને પોતાની પાસે આવવા દેતા નહીં. એકવાર બિરલાજીને પણ બારને બારણેથી જ પાછા કાઢેલા. મા આનંદમયી સાથે તેમને સારો ભાવ હતો. તેમની આવશ્યકતાઓ માના આશ્રમ તરફથી પૂરી કરાતી. તેઓ પરીક્ષાર્થીઓને ભણાવતા નહીં, પરીક્ષા વિના જે ભણવા માંગતા તેને ભણાવતા. પરીક્ષાના તેઓ વિરોધી હતા.
અમે બે ચાર સાધુ અવારનવાર તેમના દર્શને જતા. તેમના ત્યાગ અને જ્ઞાનથી અમે બહુ જ પ્રભાવિત રહેતા. તેઓ લક્ષ્મીનો સ્પર્શ કરતા નહીં. મેં પણ કેટલોક સમય એમની રીતે વિતાવેલો અને ભણી રહ્યા પછી ભવિષ્યમાં ફરીથી આવા જ ત્યાગી થવાનો મારો આદર્શ હતો. એટલે મને તેમનું જીવન બહુ ગમતું. તેમના અંતિમ દિવસો અત્યંત દુઃખમાં વીત્યા. શારીરિક શારીરિક રીતે તે બહુ પીડાતા, ઘણી વેદના થતી. તેઓ ઘણો સમય બેસી રહેવા છતાં લઘુશંકા કરી શકતા નહીં. તેઓની રીબાતા જોઈને અમે ડૉક્ટર બોલાવવાનો આગ્રહ કરતા, પણ તેઓ માનતા નહીં. તેઓનું નિશ્ચિત માનવું હતું કે ડૉક્ટરથી આ દર્દ મટવા મટવાનું નથી, આ તો મારું જ બનાવેલું દર્દ છે, અર્થાત સાધનાની ભૂલોનું પરિણામ છે. તેઓ અમને ઉપદેશ આપતા, મારા જેવું કૃત્રિમ જીવન ન જીવશો, સહજ જીવન જ બરાબર છે. ત્યાગ, વૈરાગ્ય અને જ્ઞાનના નામે મેં મારા જીવનને એટલું બધું કૃત્રિમ બનાવી દીધું છે કે હું જીવનને જ ખોઈ બેઠો છું. તમે આવું ન કરશો. હું ત્યારે તેમની વાતોને બરાબર સમજી શકતો નહીં, પણ અમે બધા કર્મફળવાદી હતા, એટલે એમ માનતા કે પૂર્વના કોઈ કર્મનો ઉદય થવાથી આ મહાપુરુષ દુઃખી થાય છે. આ જન્મે તો તેમણે કોઈ જ પાપ નથી કર્યા, પણ જન્માંતરના કર્મો તેમને નડી રહ્યા છે. જો કે હવે મને લાગે છે કે આ કર્મવાદ સચોટ નથી. તેનાથી પ્રજા પુરુષાર્થહીન થઈ જાય છે. તેઓ જન્માંતરના કર્મનું પરિણામ નહીં, પણ આ જ જન્મના કર્મનું જ પરિણામ ભોગવી રહ્યા હતા. તે વાત ત્યારે સમજાતી ન હતી. નાના સરખા રૂમમાં પુરાઈ રહેવું, મીઠાનો ત્યાગ, અમુક આહારનો ત્યાગ, હસવા બોલવા ગમતનો ત્યાગ, સતત સતત એકાંકી અને એકાંત જીવનને પોતાના ઉપર જકડી દેવું, હઠપૂર્વકના અમુક કઠોર આસનો કલાકો સુધી કરવા, હઠયોગની અમુક પ્રક્રિયાઓ કરવી, આ બધું આવા પરિણામો માટેની ભૂમિકા હતી. તે પોતે પોતાની ભૂલોને સમજી ગયા હતા, એટલે જ તેઓ અમને એ રસ્તેથી વાળવા માંગતા હતા. જીવનમાં વ્યાયામ, ગમત, હરવું ફરવું, સંતુલિત આહાર વગેરે જરૂરી છે. આ બધું ન હોય તો શરીર તથા મન બંનેની માંદગી આવવી અનિવાર્ય છે. ઘણા દિવસોથી તે રીબાતા રહ્યા. એકવાર સાંજના પાંચ વાગે મને સમાચાર મળ્યા કે તેમનું અવસાન થઈ ગયું છે. હું દોડતો તેમના સ્થાને પહોંચ્યો. ખરેખર તેઓ ગુજરી ચૂક્યા હતા. તેમના નાના સરખા રૂમની આગળ પતરાની એક પડાળી હતી. તેના પાઇપના થાંભલાને અઢેલીને તેમનો મૃતદેહ પદ્માસન વાળીને બેસાડ્યો હતો.
મેં તેમને દંડવત પ્રણામ કર્યા. આઠ દસ સાધુઓ એકત્રિત થયા. તેમની અંતિમ વિધિ માટે અમારામાં બે પક્ષો પડી ગયા. અમે તેમના જ્ઞાન, વૈરાગ્ય તથા ત્યાગના ચાહકો બીજા દિવસે વાજતે ગાજતે તેમની સ્મશાન યાત્રા ફેરવીને પછી ગંગાજીમાં જળદાહ આપવા માંગતા હતા, જ્યારે મઠના જવાબદાર અધિકારીઓ તત્કાળ જ ગંગા પ્રવાહ કરી દેવા માંગતા હતા. સાંજ પડી ચૂકી હતી એટલે અંતે અમારો વિજય થયો. બે સાધુઓને મૃતક શરીર પાસે બેસાડીને અમે સૌ વિખરાઈ ગયા. બીજા દિવસે અમે સૌ ભેગા થયા. મૃતક શરીર પાસે રહેલા સાધુએ મને એકાંતમાં એક વાત કરી, જે સાંભળીને મારું માથું ચકરાવવા લાગ્યું. તેણે કહ્યું કે રાતના દસ વાગે અમે તેમના પેટમાં ગડગડાટ થતો સાંભળ્યો. થોડી વારે તેમને બે ઇંચનો કઠણ ઝાડો થઈ ગયો જણાયો. તેમની વાતથી હું વિચારે ચડી ગયો. આપણે એમ માનીએ છીએ કે મૃતકનો આત્મા જ ઉર્ધ્વ દ્વારેથી નીકળે તો ઉર્ધ્વગતિ થાય, પણ જો અધો દ્વારેથી નીકળે તો અધોગતિ થાય. આ માન્યતા પ્રમાણે તો સ્વામીજીની અધોગતિ જ થઈ કહેવાય. તેમનું જીવન નિર્મલ, સ્વચ્છ અને જ્ઞાન વગેરે વૈરાગ્યથી ભરપૂર હતું, છતાં આવું કેમ થયું હશે? હું વિચારોના ચકડોળે ચક્કર લઈ રહ્યો હતો. ધીરે ધીરે ત્રીસ ચાળીસ સાધુઓ એકત્રિત થઈ ગયા. હવે તેમની સ્મશાન યાત્રા કાઢવાની હતી. એક બીજો મહત્વનો પ્રશ્ન ઉપસ્થિત થયો. તેમના શરીરમાંથી માથું ફાડી નાખે તેવી દુર્ગંધ આવવા માંડી હતી. માથું જરાક નીચું થાય કે તરત જ નાકમાંથી લોચા નીકળવા લાગતા હતા. શરીર ઉપર કાળા ચાઠા પડવા માંડ્યા હતા. માત્ર બાર જ કલાકમાં કોઈ મૃતકની આવા આવી દશા થઈ મેં જાણી ન હતી. કાશીમાં મેં ઘણા મૃતકોની વિધિ કરી હતી. કોઈ પણ સાધુ શ્રીમંત કે ગરીબ ગુજરી જાય તો મોટા ભાગે હું પહોંચી જતો તથા મારા હાથે મૃતકો મૃતકને સ્નાન વગેરે વિધિ કરાવતો. પણ અહીં તો મૃતકની નજીક જવા કોઈ તૈયાર ન હતું, એટલે અરુચિ થઈ ગઈ હતી. હવે શું કરવું? અમને લાગ્યું કે ગઈકાલે સાંજે જ ગંગાજીમાં પ્રવાહ કરી દીધો હોત તો સારું હતું, પણ હવે શું થાય? અંતરની શીશીઓ મંગાવી આખા શરીર ઉપર ઢોળ્યું. હું અને એક બીજા બ્રહ્મચારી હતા, તેમણે મળીને નાક બંધ રાખીને માંડ માંડ અંતિમ વિધિ પાર પાડી. નગર યાત્રા માટે જે વિમાન બનાવેલું તેમાં તેમનું માથું ઊંચું બાંધીને જેમ તેમ નગર યાત્રા પૂરી કરી.
કારણ કે જરાક માથું નીચું થતાં જ લોચા નીકળી પડતા હતા. અંતે નાવમાં ગંગાજીની વચ્ચે લઈને જઈને વિધિપૂર્વક તેમને પ્રવાહિત કરી અમે સૌ પાછા ફર્યા. હવે મને લાગે છે કે જળમાં મળદું પ્રવાહિત કરવાની વિધિ ઉત્તમ નથી, તેથી જળ દૂષિત થાય છે. મૃતકને બાળવું કે પછી દાટવું જ ઉત્તમ લાગે છે. ભારે અને ગૂંચવાયેલા મને હું ટેકરા મઠમાં પાછો ફર્યો. આટલા મોટા વિદ્વાન, ત્યાગી, જ્ઞાની અને સાધકનું મૃત્યુ જે રીતે થયું હતું તેથી મૃત્યુ સંબંધી માન્યતાઓને આઘાત પહોંચ્યો હતો. મરતા પહેલાં તેઓ રીબાયા પણ હતા અને અમને કહેતા હતા કે આવું જીવન ના જીવશો. અમે તેમને આદર્શતમ સંત માનતા હતા અને વાજ તેમના જ પગે પગે આગળ વધવાની ખેવના રાખતા. પણ પગ તળેની ધરતી ખસી જાય તેમ તેમણે સ્વયં જ કહ્યું હતું કે મારી રીતે જીવન ના જીવશો. શું આ ભૂલનો એકરાર હતો કે પછી અમારી અપાત્રતા તેમાં કારણ હતી? તેમના મૃત્યુની સ્થિતિએ મારી માનસિક સ્થિતિ હચમચાવી નાખી હતી. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ એલજી ભક્તિભાવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. જય શ્રી કૃષ્ણ.